નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આપણે શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, જે બાબેન બારડોલી ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, સહકારી ખાંડ ઉદ્યોગ અ, મંડળી. તેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, તમે જોઈ શકો છો, ડીસીએસ ઓપરેટર માટેની ત્રણ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં બીઈ અથવા તો ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોય તેવા ઉમેદવારો અ, અહીંયા અરજી કરી શકશે. જેમાં અનુભવની વાત કરીએ તો પાંચ વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય, જે પાવર પ્લાન્ટ અથવા તો અ, જે કો જનરેશન બોઇલર તેમજ અ, ટર્બાઇનનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની એક જગ્યા છે, જેમાં બીઈ અથવા તો ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની લાયકાત અ, માન્ય છે મિત્રો. અહીંયા એક્સપિરિયન્સની વાત કરીએ તો પાંચ વર્ષનો અનુભવ તેમજ તમે જોઈ શકો છો કો જનરેશન પાવર જે પ્લાન્ટ છે મિત્રો, તેના અંતર્ગત સ્વિચ યાર્ડ ઓપરેશન તેમજ મેન્ટેનન્સનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. ઇન્સ્ટ્રુમેન્ટ એન્જિનિયર માટેની એક જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન ઇન્સ્ટ્રુમેન્ટેશન કંટ્રોલ તેમજ બીઈ કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમાં પણ અહીંયા લાયકાતની અનુભવની વાત કરીએ તો પાંચ વર્ષનો અનુભવ તેમજ must have knowledge of boiler, D C S and instrumentation. જે બોઇલરને લગતું જે ઇન્સ્ટ્રુમેન્ટેશન હોય છે મિત્રો, તેમજ જે કંટ્રોલ માટે ડીસીએસ જે હોય છે, તેના અંતર્ગત અહીંયા જે અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સેફ્ટી ઓફિસર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇન ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની જે લાયકાત ધરાવતા હોય તેમજ તમે જોઈ શકો છો પાંચ વર્ષનો જે એક્સપિરિયન્સ ધરાવતા હોય safety officer in reputed industry, તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ટ્રેની ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટેની બે જગ્યાઓ છે, જેમાં તમે જોઈ શકો છો બીઈ કરેલા હોય અથવા તો ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલા હોય તેવા ફ્રેશ જે ઉમેદવારો છે તે પણ અહીંયા અરજી કરી શકશે. ઇન્સ્ટ્રુમેન્ટ ટેકનિશિયન માટેની બે જગ્યાઓ છે, જેમાં આઈટીઆઈ ઇન્સ્ટ્રુમેન્ટમાં કરેલું હોય જેણે તેમજ જે પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય, જે ખાસ બોઇલર ઇન્સ્ટ્રુમેન્ટેશન તેમજ કંટ્રોલમાં, તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. સેન્ટ્રીફ્યુગલ મશીન ફિટર માટેની એક જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો આઈટીઆઈમાં જેણે ફિટર ટ્રેડ કરેલું હોય તેમજ જે પાંચથી દસ વર્ષનો experience of maintenance and trouble shooting of continuous sugar type centrifugal મશીનનો જે અનુભવ ધરાવતા હોય તેમજ જે તમે જોઈ શકો છો તે પ્રમાણે મેન્ટેનન્સ અને ટ્રબલ શૂટિંગનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ડેપ્યુટી ચીફ કેમિસ્ટ માટેની એક જગ્યા છે, જેમાં બીએસસી એનએસઆઈ તેમજ એવીએસઆઈ સુગર ટેકનોલોજીમાં જેણે કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ પાંચ વર્ષનો જે અનુભવ ધરાવતા હોય as a deputy chief chemist તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. સિનિયર મેન્યુફેક્ચરિંગ કેમિસ્ટ માટેની એક જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો બીએસસી એએનએસઆઈ એવીએસઆઈ સ્યુગર ટેકનોલોજીમાં જેણે કરેલું હોય તેમજ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય જે સિનિયર મેન્યુફેક્ચરિંગ કેમિસ્ટ તરીકે, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એગ્રીકલ્ચર ઓફિસર માટેની અહીંયા ચાર જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો બીએસસી અથવા તો એમએસસી એગ્રીકલ્ચરમાં કરેલું હોય જે અ, તેમજ બેથી ચાર વર્ષનો એગ્રીકલ્ચર ઓફિસર ઇન સ્યુગર ઇન્ડસ્ટ્રીમાં જે અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ વિભાગો અંતર્ગત અહીંયા જે અ, સહકારી જે ખાંડ ઉદ્યોગ છે, મંડળી છે મિત્રો, તેના અંતર્ગત આ સંસ્થામાં ભરતી જાહેરાત આવેલી છે. The interested candidate are requested to uh, send their application along with resume, uh, starting a qualification, experience, present and expected salary within ten days to, to the managing director at the above address or email. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ હોય છે મિત્રો, તે તેનું પોતાનું જે સંપૂર્ણ જે બાયોડેટા સાથે જે એપ્લિકેશન છે તે સંપૂર્ણ જે ક્વોલિફિકેશન તેમજ અનુભવ સાથે તેમજ પ્રેઝન્ટ હાલની તેમજ જે એક્સપેક્ટેડ સેલેરી સાથે મિત્રો, દસ દિવસમાં જે તમારી અરજી છે તે તમે ઉપરના એડ્રેસ ઉપર અથવા તો જે ઈમેલ એડ્રેસ છે તેના પર તમે મોકલાવી શકો છો. એડ્રેસ મિત્રો નોંધી લેજો સંસ્થાનું: શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, બાબેન બારડોલી, પોસ્ટ સરદારબાગ, ઓગણચાલીસ છેતાલીસ જીરો વન, ડિસ્ટ્રિક્ટ સુરત, ગુજરાત ખાતે આવેલી આ સંસ્થા છે. ઈમેલ એડ્રેસ પણ તમે નોંધી શકો છો. તમે જોઈ શકો છો S F Bardoli at the rate hotmail dot com પર તમે તમારું જે સંપૂર્ણ બાયોડેટા તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ, પ્રમાણપત્રો તમે મોકલાવી શકો છો. તમે જોઈ શકો છો, ભરતી બાબતે અહીંયા અગત્યના સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેમાં તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ એન્જિનિયરિંગ તેમજ વિવિધ વિભાગો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.